લે, મરસા જબર આયા મારા બેટો. થોડાક વેણવા પડશે નહીં, થોડાક વેણવા પડશે. હવે શાક કરવા સારા. મમ્મી પેલો ફેંકડો હાજર નહીં, થોડોક વેણ લઉં. ત્યાં આવતા આવતા વેણીને જતો રહું, એને ખબર પડવાની. હવે વેણીએ થોડાક.
આમાં કઈ ચણા ચણા છે. અને મોટા મોટા યાર. મોટા તો બસ્યો.
એમ નહીં, આ ફેંકડા શું હુજ્યું હશે તે કોઈ કોઈ મરસા વાયા. હું તો કદી બીજું કોઈ શાકભાજી વાય નહીં, એને જબર દોડો કરે મારે બેટા હો. મરસા વાયા, મરસા કોને એનો બા ખાય?
कौन है ये लोग?
તો આપડે થોડો શાક.
લે લે છોકરા, લે પેલો મરસે ચિયો વેણારો અત્યારે ખરા તાપનો?
હા કાકા. હા, પેલા તો પેલા નહીં, પેલા પશો.
કોણ છે? પશો છે?
હા
એટલે પાકડી તો તાર લીલી પશા જેવી જ લાગે હે ને.
હમ
હાલ તાર એક કામ કર તું, તમે ત્રણે ભાઈઓ હોય રમો અને હું પશાના રોમ રમાડું હમણાં જઈને હો.
હા હા હા
હમણાં પશાના તો હમણાં તો આલુ હમણાં જઈને હો.
હા કાકા, પેલો ધોકો પડ્યો.
હા, ધોકો લઈને જ તું. એને ખબર નહીં પડતી હોય લે. એટલે ખરા તાપનું હું અહીંયા હોય મરચા એક તો ખાતર ને બાતર નાસી નાસીને તૂટી ગયો છું, ચોરી કરવા આવ્યો ખરા તાપનો. હમણાં એની વાત જો હમણાં. આ જો બાપાનો બગીચો હોય એમ ચેવા મંડ્યા છે. એટલે શરમ નહીં આવતી હોય? શરમ ઓમ ઓમ તો ભૂવો છે, આખા ગામમાં જોહ જોવા જાય છે અને જો ખરા તાપ તો ચોરી કરવા મંડ્યો છે, એને શરમ એ નહીં આવતી હોય. ઓય એ પસલા,
કોણ છે? કોણ છે?
લે ઓમાય ઓમાય ઓમાય, આ તારા બાપાનો બગીચો છે લે.
આવશો.
ઓય ઓય
આ મરસા વેણે તો લેવા દો. હજે મારે શાક કરવાનું છે, કઢી નાખવાનું, શાક કરવાનું, કેટલા સારું બનાવીશ ખાવાનું હું. તમે હજે ખાવા આવજો.
લે એમ નહીં પણ તને લે ખબર નહીં પડતી આ આ કાલનું પાયેલું છે અને તું તાજા પાયેલા મોય બેઠો, તને શરમ નહીં આવતી લે?
હા, એટલે મેં જોયા હતા, મારે મને કોઈ છે નહીં. તમે એટલા હાજર નતા, તમે પૂછી ના આવો, પણ તમે હતા નહીં એટલે હું ડાયરેક્ટ અંદર વેણા જતો રહ્યો.
એટલે એમ નહીં પણ તું તો એટલે આ ભુવા થઈને આખા ગામને લૂંટે છે, આખા ગામને ઠગે છે, તો અત્યારે મારા ખેતરમાં મરસા સોરવા આવ્યો લે.
તને કીધું હું લૂંટું છું એમ?
મને ખબર છે હવે તું કેવો છે ઈ, આખા ગામને ખબર છે.
એવું એમ?
ઠગ ભુવો છે ઈ તારી.
એટલે હું ચોરી કરવા નતો.
આ લાય પેલા તો લાય
એટલે પણ યાર આટલા તારો શાક કરવા યાર
લે એક મરસું ના મળે. તને ખબર છે કેટલાનું ખાતર નાખ્યું એમ અમે?
કેટલાનું નાખ્યું મને કહો તો ખરી, પણ કહો તો ખરી યાર
હે તું મારા ખેતરમાં પેઠો ચમ તું? એટલે તને ખબર નહીં લે હું ખતરનાક માણસ છું લે.
તમે. એટલે મને ખબર છે, તમે તમને પૂછવાનું હતું, તમે કીધું ખરી યાર, પણ તમે જો દેખાણા નહીં.
તો બસ મારા ક્ષેત્રમાં પેઠો ચમ તું? એમ ના ચાલે. તું કોને પૂછીને બેઠો તો તું? યા હા
અલા પણ તમે નતા લે.
તને ખબર નહીં લે? હે લે
ત્યાં ના ઊભો રે, ઊભો રે, તો અમે મરસા ખવડાવું તને.
ચેવા આયા છે મરસા ખાવા ખરા તાપના હોય, ખબર નહીં પડતી હોય લે. હજુ કેટલા મરસા મારા બે કિલો બે કિલો મરસા વેણી ના છે. આવા ને આવા આવા તો અમે તો ખાઈ રહ્યા મરસા. હવે અરે મરસા મારે મેલવાય ચો, હાલ તો વેણવાનો નહીં. લા લઈ જો ક્યારે તો લઈ જો.
લા ચમ તોડી રહ્યા છો?
હે
ચમ તોડી રહ્યા છો? આ ચમ ઓમ લંગા લંગા હેડી રહ્યા છો?
એટલે કૂતરું વહા પડી તું.
ના, કૂતરું નહીં હોય પડ્યું, કોક બીજું લાગે, ડાલમાં કાળું લાગે.
અલા હા, શું કહું, કૂતરું વહા પડી, બીજું કોઈ નહીં.
હું નહીં માનતો.
એટલે એમાં એવું થયું કે પેલો ફેંકડો નહીં ને આ શહેરમાં, એના ક્ષેત્રમાં એ તો મળશે વેણા.
હા, ઓવે
મૂકું હોય કડી બનાવું, શું કડી બનાવે? મને તો એવો માર્યો ને યાર, લંગો કરે બોલો યાર, એવો મારે બરોબર નો.
અમારે ને તો હારા હારી છે. હું હમણી જોવા મરસો લઈને બતાવું તમને.
એક મરસું તમારે આટલું નહીં હાલે.
તો લગાવો શરત તાર.
થઈ ગઈ લ્યો સરસ હેડો તારે.
શરત થઈ ગઈ.
તમે લઈને આવો, હું જોવું તમે વાર ચેવા લઈને આવો છો.
હા, હારું હારું, હું લઈને બતાવું તમને.
મારા તો પાજા છે પાજા પર પેલા સંદુલા એના ભગત નું શું કરો, મારું નામ પશો નહીં.
પછી આ ભુવન તો જબ્બર માર્યા, પણ આપડે તો હારા હારી છે ને કે ફેકુજી ના મોંથી મરસો તો લઈ જ જવા છે. પછી પૈસાને બતાવું કે ના હવે ના સંબંધ કેવો છે. કોઈ લાગતું નહીં, આપણે મરસમ જતા રહીએ.
આપણે મારસા હાલી ફેર તો હારા આયા હે.
હવે એટલે જબર આયા જોઈ ચેવા આયા છે.
મારસન રેગડન.
હવે હું તો હારા ભાવ રે ને હારા મરસા થાય ને બટી, તો આજ તો તને એક મસ્ત એલઆર બાઈક લઈ આલું હો નવું.
હા હા
બસ ભણવા જાજે લઈને તું હો ને.
હા
અને તું પકડ કૂટા હેઠો.
હાર કરો.
ઓય ઓય ઓ મિસ્ટર,
એ ફેકુજી આવો આવો.
આવો આવો આયા.
આ થોડાક મરસા લેતો તો કથી બનાવવા.
એટલે ઓય કોઈ પૂછ.
ફોન ઓમે તાર કન ફોન નતો ને ને રાસ તું તાર હાલવો જ નહીં.
હજાર નો ફોન આવી ગયો. હા
હવે અમે કોઈને ખેતરમાં ચોરીઓ ના કરે આવી રીત.
હા હા.
હડો તારા હે ને પેલી કુંડી ઉપર ધોકો લઈને બેસી રહ્યા.
ના માહોલ છે, મારો ફોન પડતો થયો છે. ફેકુજી ની નક્કી લઈ ગયા હતો ફોન. કોણ તો તા ફોન તો જ્યો છે.
એટલે શું થયું? તમે ધરો ધરો આવો સંધુજી, ચમ હવે ભરાણા છો?
એટલે ફેકુજી ની નહીં, ઈરા ધોકો લઈને ઓહે પડ્યા મને.
હા, ચમ તમાર તો જબર રાગ હતો, ચમ તમને ધોહે પડ્યા?
એને રાખ તો હતો, વાત હાસી છે, પણ હું વળી કુ થોડાક મરસા લઈ આવું કઢી કરવા, તે પણ માહોલ છે ને આ બધું ભાજી નાખ્યું છે.
સોડ્યું એમ ને? ઓહો હો હો, જબર સોડ્યું હે.
આજુ જો એને છોકરાને બે ની
તમારે તો આવો સંબંધ હતો ને તમને આવું કર્યું તો જબર કહેવાય એમ.
સંબંધ તો હતો, પણ સંબંધ નહીં રાખતા મારે, શું કરવાનું હોય.
ના શર્મા છે એમ.
હવે એ તો બધું ઠીક છે, પણ મારો ફોન એને તો પડ્યો રહ્યો છે.
હમ ફોને પાડીને આયા?
ફોન એ દોડ્યો તો જ પડતો થયો.
એટલે તમે જબરું કર્યું છે. તો ફોન તો લઈ રહ્યો હતો
હવે ફોન તો હવે શું લેવા દઉં, મને તો એવો કૂચો છે ને જબરદસ્ત, આ હોજાઈ ગયું બધી.
એવું એમ?
હોય તમે એ કદાચ તમારો સંબંધ સારો છે જો તો ફોન ને લેતા આવજો.
માર તો સંબંધ નહીં, હમણાં હું એને ઝઘડા ફીટ કરી નાખું જો ને તમે.
હા એ સંધુજી,
આ પછી આ પાછો જી આયા પૂછો એને
એમ
પણ મરસા મરસા ચો હી મરસા તમે કો વેણી લાવો, હું ચો સી
મરસા ખાતા. મરસા તો ઠીક રહ્યું, પણ એવો કૂચો છે અમને તો મરસા આ મરસો જ છે.
તમે બે ને મરસા હાઈલાઈટ કરે છો
તમારે તો પણ ફેકુજી બે જબ્બર રાગ નતો ચો હી મરસા લાવો હળો, આપડે બે શરત પડતી.
મરસો તો નહીં તમારે, તમે શરત જીતશો એ અમે નહીં કહેતા, પણ જબ્બર કૂટ્યા અમને તો.
હા તો એ શરત શરત તમે હારી ગયા ને.
હા હારી ગયા શરત.
તમે પછી તમે ગયા શું મરસા ખાવા?
અરે હું તો જતો પણ મને તો એવો મારે તો નહીં યાર કે વાત જ છોડ દે, આપ બે કશું હાલ જ રાખશે નહીં.
પૂછીને જાવ તો ડાય જતા હતા.
પેલા પૈસા ગયા તા.
અરે એવું છે, એમાં શું હતું ખબર હે?
હા
હું ગામમાંથી આવતો હતો અને થોડા કોઈ શાક કરવા મસાલા લઈ જઉં, ડુંગળી ને મરસાનું આજે શાક કરીશ કહું.
હા હમ
હું આજુબાજુ તાચો પણ કોઈ દેખાણું નહીં ને પૂછો હતો ડાયરેક્ટ હું અંદર ઘૂસી ગયો, ડાયરેક્ટ વેણવા જ માંડ્યો.
હા હમ
અને અરે મારા બેટા બે બાપ બેટો બે ધોકો લઈને ડાયરેક્ટ વળી જ ભર્યા. મને તો
ઈ તો પછી
પૂછ્યું જ ડાયરેક્ટ.
ડાયરેક્ટ પૂછ્યું, ડાયરેક્ટ વળી જ ભર્યા.
ઈ તો પછી ઠીક છે, આપણને તો કૂટ્યા બરોબર, પણ ગેડુજી ને રાગ હારો છે.
એમ
તમે તો કશું મિલી નહીં આયા, મારે તો ફોને પડ્યા.
હું તો અહીંયા મરસા એના હાથે જ વેણાઈને લઈને આવું અને જો એને ઝઘડા ફીટ કરી નાખું
પણ મને લાગતું નહીં કે તમે મરસા વેણીને આવો છે.
અને લઈને આવો તો તમારે બેન શરતમાં આપણે બેન શરત પાડી હળો, ત્રણે હળો
શું કહે છે સંતુજી?
શરત પાડી તો આવી દો હળો, મરસા એના હાથે વેણાઈને લઈને આવું.
પાડી દે આપડા કોઈ કુટસી નહીં એને.
તો રાહ, પણ અમારા ફોન જોવે ને મરસાઈ તમારે લાભ પડી.
તમારો ફોને લાવું અને એના હાથે મરસા લાવું. બોલો
સમજી શોખ જ્યાદા શરત તો પાડી આપણને ભાજ્યા ભાજ્યા, પણ ઈયો નહીં આપણે ભગાવા.
હા, ઈને ભેગા પગાવા બરોબર.
એવા મરાવા બરોબર ના ભગાવરાવા.
હા, શરત પાડ દો આપડે.
હા,
તમારે બેન કડીઓ ખાવાની હતી ને,
ઓવે
હોય
બેન કડીઓ ખવડાવી એના મરસેથી.
હા,
હો
ફાઈનલ ને
તમે મરસા લાવો, કડી અમી ખવડાવશે, ઈ શરત આપડે બરોબર.
હા હા
બાજરી રોટલા ને કડી ઈ અમારી શરત
રેડી રેડી. હા,
રેડી, બરોબર હેડો.
બરોબર ના પાકી.
મારા ઓછા હર્યા બે મરસા ખાવા ગયા હતા. પણ બેન તો પૂછે છે, હું શરત ઉપર ઉતર્યો છું, પણ કોક તો મારે સેટિંગ કરવું પડશે અને ફેકુજીને મરસા જ લઈ જવા પડશે ને હું આટલી મોટી ઉંમર મારી મારી આબરૂ જાહે બે વસે. હેડો ની તો કોક ગચકડો લાવો હેડો. હા, બધા મરસા કેવા આવ્યા છે ફેકુજીનો કહો તો જબ્બર મરસા છે. ચેવડા ચેવડા આવડા આવડા મરસા છે મારા ઓળશે. ફેકુજીની બાટલી ઉતારવા જ પડશે ત્યાં કોક કરીને કોણ પેલા ઉપર શરત પાડી છે એટલે. આ ડોકો ચમ બગડી ગયો? ઓહો હો, લ્યા ફેકુજી
લા હવે કેમ છો?
ચમ શોકો ચમ બેઠા તો બાપ બેટો બે
હા બસ આ શેતરની વર રાખીને બેઠા છે.
એમાં દાડે ઓર રાખવી પડે એમ.
રાખવી જ પડે ને તારે.
મસ્ત જબર ખેતી કરી છે.
સારું લે તારે આવજો. હવે ચમડા જતા હતા.
જાતો તો બહુ આગળ.
ઓવે
આ તો વળી કીધું તમને ભાઈ એટલે ઉભો રહ્યો.
સારું જો તારે આવજો.
જવા નહીં,
તો
તમે મરસા વેચવા આવ્યા છે ઘેર ખાવા?
વેસવા વાયા છે, ઘેર ખાવા નહીં વાયા કોઈ.
વેચવાનો હોય તો હું એના હાથે આવ્યો જ છું.
એવું એમ?
વિદેશ થી મારે ફોન આવ્યો હતો, અમારા સંબંધી છે ઈ રહ્યા અમારા સંબંધી.
કોનો ક્યાં સંબંધી તમાર વાળી?
જુઓ એને ફોટા મેચ્યા હતા અને આવા મરસાના અહીંયા આટલા ભાવ મળે છે તો તમારે તો જબ્બર આવડા આવડા મરસા છે.
એટલે અમાર તો તમે જોયા નહીં હોય હજી. ચેવડા ચેવડા મરસા ઉભા રહો, હું લેતા આવું તમને બતાડું. જુઓ ખાલી અમારા મરસા જુઓ.
હા, તે આવા મરસા છે ને તેમાં પૂછું આપણે ફોટા પાડીને મેલો અને તમારા મરસામાં લઈ જવા પડશે આમ ચેક કરવા માટે, એમ કે આ મરસા જો મેઠા અને શીખા નહીં કેટલા નહીં, એટલે બધું ચેક કરવા માટે લઈ જવા પડે.
હા
તમારે બધા મરસા વેચાઈ જાય, બધી એક હોમટી ગાડી ભરાઈ જાય તમારે.
એવું એમ? અને એ ભાવ કેવા આવે?
ભાવ તો એ ચેવા છે ઊંચા ઊંચા હોય, તમારે કોઈ નહીં એટલો ઊંચા ઊંચા ભાવ આવે.
કોઈ તો પોત્રીસ તારી રૂપિયા છે કોણ.
એ તો ડાયરેક્ટ તારે હજાર હજાર ને બે બે હજાર ડાયરેક્ટ કિલો ના તારે.
ઓહો, કિલો ના ના હોય.
તેમ જ તાર હું એક નીકળ્યો એટલે વાત મળી કીધા મરસો હોય ને વાયા છે.
હા
અમારા ભાઈનો ફોન આવ્યો હતો કે મરસો તમારે કે વાયેલો હોય તો કે પકડાવો હોય તો મરસાનો ભાવ કેટલો છે કે ડાયરેક્ટ
હા એટલે ફોન કરજો, ફોન કરજો, તમે ફોન કરો તો આપડે ઘણા છે.
ફોન તો કર્યો.
કરો હાલ ફોન, ફોન કરો.
હલો, આ તમે પેલા મરસાની વાત નતા કરતા? હોવે હોવે, અમારા ભાઈને તો આખું ખેતર ઊભું છે ને મરસા તમે જોવો ને તો આમ વાત ના કરો, એવડો એવડો મરસા મોટો મોટો. એવું એમ નમૂનો લાવું? નમૂનો તો મારા જોડે જ છે. એટલે મરસાનો કઉ છું ફેકુજી,
મરસાનો તો બરાબર છે.
આ મરસાનો લઈ જાવ નમૂનો. તમારે શું કહો, તમે કેમ સમકો હો?
એમ
આ મરસા વેણી આલો હડો થોડોક, એટલે લઈ દઉં તમારે. પણ વિદેશમાં તો ઊંચા ઊંચા ભાવ તમને લાવી દો હડો.
સારું, ફોન તો કાપો.
એ આ
શું કીધું?
લાવો થોડોક નમૂનો લાવજો કીધું, અને કે તો ઊંચા ભાવ લઈ દે.
હા, એટલે છોકરા જાજે કાકા, મરસા મરસા.
હા
તારું બાઈક આવી જાય હટ હટ.
જી, તાર કોક સંધુજી નો ફોન તમે લઈ લીધો હતો ને?
હા, એટલે તમને વળી કોને કીધું?
ઈ કહેતા હતા કે મારે ફેકુજી એને ફોન લઈ રહ્યો. ચમ લઈ લીધો ફોન તો?
એટલે મરસા સોરવા આયા તા મારા ખેતરમાં, પાછું લઈ જ લેવા પડે ને, શું કરું તાર?
એટલે પણ તમારે સંબંધ જબર હતો, આવું કરાતું છે બધું. ફોન થોડોક લઈ રહ્યો, મરસા ના પાડી દેવાય કે મરસા ના હાલો, પણ ફોન તો ના લઈ રહ્યો ને.
એટલે પણ એમ કોઈના ખેતરમાં ના પહેરાય ને.
હોવે હોવે, લાવ ફોન લાવો તો.
એ તો આવશે ઈરા લેવા જો.
ના ના લાવો મારે.
હા,
અરે પેલા ગેડુજી જીતા જ્યાં તો સી, પણ હવે ભગાઈ ના બારા તમારે જોવું હોય તો જોઈ લેજો. આજ તો ખાલી
આ આવી રહ્યા ગેડુજી, જો ચો પગાઈ ના આવી રહ્યા.
અહીં લંગા લંગા નહીં હતા, તમારે નહીં દેખાતું.
એટલે ના ભગોય ના, આ લાયો મરસો લ્યો હો
ના મરસર લઈને આયા.
તારે.
ઈ આ તો લઈને આજુ ભરે ભરે મને જોવા દે.
અને આ રહ્યો તમારો ફોન શેક ની
હા, ફોને વાત સાચી જો પછી
શેક ની.
એટલે હોલિયા ફોને લઈને આયા.
અને તમે જોયો હશે એ વેણતા હતા, હાથે વેણતા હતા. હું તો બેઠો હતો જેઠે,
હે ખબર કે એટલે આ તો આપણે કેમ મારે તારે
વાત સાચી. આપડો સંબંધ ના રાખ્યો
આપણો સંબંધ ના રાખ્યો, એનો રાખ્યો, આપણે કેમ મારે ખબર ના પડી કોઈ
એના ઝઘડે ફીટ કરીને મરસા લાવ્યા, એમને એમ નહીં લાયા રે.
ચીજ ને ફીટ કર્યો. બેહો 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 બેહો.
એમ ના કહેવાનું હોય, તમે બધું કહી દો પાછું ઈયન.
નહીં કહું, નહીં
ના ના,
નહીં કહો
નહીં કા નહીં કા.
આ એના મરસા વિદેશમાં વેચવા એક હજાર રૂપિયા કિલો મરસા વેચવાના એના ઝઘડે ફીટ કર્યા મેં.
એવું હો.
હોય હોય
અમે તો એવું
છે હજાર રૂપિયા ભાવના મરસા છે વેચાય છે?
ના
હે,
આ તો
હવે એની પોલિશ મારી કોણ તાણ.
હા
પોલીસ મારી તો જ ખબર ને તમે ડાયરેક્ટ પહેરી જો ધોકા જ ખો.
આપડી તો ડાયરેક્ટ ઉલડીને મોય પડ્યા હતા વાડી કુદીને, એટલે ધોકા જ ખકે.
ડાયરેક્ટ ફિલ્મ બનાવી ડાયરેક્ટ લઈને આવતા આ લ્યો
હા,
આ તો હજી વધારે આવતા હતા. મેં કીધું ના ના હું નહીં લઈ જઉં.
તો લાવવાનું
એ તો વધારે વેણી હાલતા હતા. મેં કીધું આટલો તો ઘણા થઈ ગયા અમારા સેમ્પલમાં તો,
હશે.
તો આપડે હવે હોય ને
અને આ સેમ્પલ માટે તમે લઈ જતા હતા ને,
અમારે કડી કરવા લાયા છે.
રોટલા બનાવીને ખવડાવવા પડશે ને કઢી
આપણે ખવડાવવા પડશે ને હમણાં.
કઢી ખવડાવવાની વાત હાચી.
હવે
ચેક જો કોઈ દાડો ડાયરેક્ટ કૂદી ના પડું કોકના ખેતરમાં, ગમે એ લેવા જો તો.
હવે ફેંકુજી જ રમાડ્યા છે બરોબર, પણ આપણે સાપરામપુરી કઢી ખવડાવી છે, કઢી બાજુ રોટલો બરોબર.
હવ હવ.
હલો.
બનાવો કડી હેડો તાર.
હા, મારું રાજા હિન્દુસ્તાની. હા.